આજે ઢવાણા ગામે જે પાણીમાં ટ્રેક્ટર ગરકાવ થઈ ગયું હતું, એમાં નવ લોકોનો બચાવ થયો હતો અને આઠ લોકો જે પાણીમાં મૃત્યુ પામ્યા છે એને સરકાર તરફથી મળ આપવામાં બધાની ભલામણથી મારી, પ્રકાશભાઈની, પાટડીના ધારાસભ્ય પી કે પરમાર, વિનોદભાઈ ચાવડા, કાંતિભાઈ, અમારા સંગઠનના પ્રમુખ રણછોડભાઈ અને બધાના આગેવાનોના સહકારથી સરકારને રજૂઆત કરી અને એમના કારણે દરેક મૃતકને ચાર ચાર લાખ રૂપિયા સહાય આપવાની આજે આપવા માટે અમે ઢવાણા ગામે આવ્યા છીએ. ત્યારે અમારી અને સરકારની સંવેદનાઓ હંમેશા લોકો સાથે રહી છે. અમે લોકો સાથે રહીને લોકોના દુઃખ દર્દ દૂર કરવા માટેના અમારા જે પ્રયત્નો છે એ પ્રયત્નોમાં અમે હંમેશા કાયમ રહેશું. આ વખ આ દુર્ઘટના વખતે પણ ગામના આગેવાનો સહદેવસિંહ છે, ગણપતભાઈ છે, સુરેશભાઈ છે અને તાલુકાના તમામ આગેવાનો પણ એ દુર્ઘટનાને દૂર કરવા માટેના, એમાં સહાયરૂપ થવા માટેના આખી રાત અને લગભગ ચારેક દિવસ સુધી અમે ખડે પગે રહ્યા હતા. ત્યારે આજે આ વહેલી તકે અમને ચેકનું વિતરણ થઈ જાય, વહેલી તકે અમને સરકારની સહાય મળી જાય એટલા માટે આજે અમે ગામ ઢવાણા ગામે આવ્યા છીએ અને અમે હંમેશા કહેતા આવ્યા છીએ કે અમે લોકોની વચ્ચે રહીને, લોકોના સુખ દુઃખના સાથે રહીને અમે કામ કરતા રહીશું.
અને તાત્કાલિક સહાય આપી છે, શું કહેશો?
આ ધ્રાંગધ્રા હળવદ વિધાનસભામાં આ કંકાવટી ખારી નદી ઉપર, એક જ નદી ઉપર બહુ બધી દુર્ઘટના ઘટી. ટોટલ બાર અપમૃત્યુ, ટોટલ બાર ધ્રાંગધ્રા હળવદ વિધાનસભામાં બાર મૃત્યુ થયા અને પરમ દિવસે એક પીજીવીસીએલમાં પણ તાર તૂટવાથી એક બાળકીનું, એટલે તેર ટોટલ અપમૃત્યુ થયા હતા. ભગવાન આ તમામ આત્માઓને શાંતિ આપે, એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે. સંવેદનશીલ મુખ્યમંત્રીએ આ તેરે તેરને આજે તમામને સરકારની જે સહાય રહી એ ચૂકવી જવાનું કર્યું છે. આજે બધાને તેરે તેર લોકોને ચેકનું વિતરણ કર્યું છે. આ પ્રસંગે, આ દુઃખના પ્રસંગે સાંત્વના આપવા માટે વિનોદભાઈ ચાવડા, કચ્છના સાંસદ અને ભારતીય જનતા પાર્ટી સંગઠનના મહામંત્રી હાજર રહ્યા. અમારા લોકપ્રિય સાંસદ ચંદુભાઈ સિહોરા, દસાડા પાટડીના ધારાસભ્ય પી કે પરમાર અને મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા, ભાજપના પ્રમુખ રણછોડભાઈ દલવાડી, જિલ્લા પ્રમુખ અને સૌ આગેવાનો. અને હું આ તકે બધા ગામ લોકોએ, સહદેવસિંહ, સુરેશભાઈ હોય, વેલાભાઈ હોય, બધા લોકોએ એક આ દુઃખદ પ્રસંગોમાં ભેગા થઈ અને જે મદદ કરી છે એમને અને તંત્રને ખૂબ અભિનંદન આપું છું. સેવા પરમોધર્મ બન્યું, એને બધાએ આ દુઃખને સાથે મળી અને દૂર કરવાનો પ્રયત્ન કર્યો છે. અને હજી પણ આ બધાને જેટલી જેટલી સરકારથી સહાય વધુ મળતી હશે એટલી અમે બધા આગેવાનો સાથે મળી અને અમને ઉપયોગ થવાનો પૂરો પ્રયત્ન કરીશું.
ખાસ કરી ઢવાણા ગામે દુઃખદ ઘટના ઘટી છે. આઠ વ્યક્તિઓના જ્યારે મૃત્યુ થયા છે ત્યારે પ્રથમ તો તમામ મૃતાત્માને પ્રભુ એમના આત્માને શાંતિ અર્પે અને પરિવાર પર આ જે દુઃખની ઘડી આવી છે એ સહન કરવાની પરિવારને પણ શક્તિ આપે એવી પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. ખાસ કરી અને મુખ્યમંત્રીશ્રીના રાહત ફંડમાંથી એમણે દરેક મૃતકને ચાર ચાર લાખ રૂપિયા એમના વારસદારને આપવા માટેની જાહેરાત કરી હતી અને એના ભાગરૂપે આજે ઢવાણા ગામે સાત મૃતકના પરિવારને એ સહાય આપી છે. હજી મારા મત વિસ્તારની અંદર પાટડીની એક દીકરી અને ઢવાણાની ભાણી એ એને પણ ચાર લાખ રૂપિયા સહાય આપવા માટેનું સરકારે જાહેર કર્યું છે. અહીંયા આ ચેક આપ્યા પછી હવે પાટડી મુકામે જઈ કરી અને અમારે દીકરી, પાટડીની દીકરી જીનલ, એના પિતાશ્રી મહેશભાઈને આ ચાર લાખની સહાય આપવા માટે પણ અમે અત્યારે હાલ જ અહીંયા જવાના છીએ. ખાસ કરી અને આ દુઃખદ ઘડી છે, એ દુઃખદ ઘડીની અંદર સરકાર એ દુઃખની ઘડીમાં સહયોગી થવા માટેનો આ સરકારનો એક પ્રયત્ન છે. તમામ લોકોએ આ દુઃખની ઘડીમાં પરિવારને સાંત્વના પાઠવી છે. આજે અમારા પ્રદેશ ભાજપના મહામંત્રી વિનોદભાઈ ચાવડા, અમારા સાંસદ ચંદુભાઈ શિહોરા, ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, મોરબી ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા, અમારા જિલ્લા ભાજપ મોરબીના પ્રમુખશ્રી તેમજ સંગઠનના સૌ આગેવાનો અહીંયા આવી અને મૃતક પરિવારને ચેકની સાથે સાથે એમના દુઃખની આ જે ઘડી છે એ ઘડીની અંદર દુઃખમાં સહભાગી થવા અને એમને સાંત્વના માટે આજે આવ્યા છીએ. ત્યારે રાજ્ય સરકારે જે સહાય મંજૂર કરી છે, એક અનુસૂચિત જાતિના ધારાસભ્ય તરીકે હું રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કરું છું. આભાર.